ગેલા સોમનાથ તો આપ વિશે જાણો છો વાત છે ચૌદસો સત્તાવન ની મીનાર દેવી એ લૂંટા રાજાઓ થી બચવા સોમનાથ ના અસલી શિવલિંગ ને ભૂગર્ભ માં સંતાડી દીધું પણ સુલતાન મોહમ્મદ જફર ને ખબર પડી ગઈ તે દિવસે મહાદેવ પોતે સપના માં આવ્યા ને મીનાળદેવીને કીધું મને પાલખી માં બેસાડીને દૂર લઈ જ રાતો અઢીસો કિલોમીટર નો રસ્તો લોહી લાલ થવાનો હતો જ્યાં જ્યાં પાલખી રોકાય ત્યાં ત્યાં ગામના બ્રાહ્મણો અને ક્ષત્રિયો દોડીને આવે ને દુશ્મનો સામે લડવા માંડે હજારો શિવ ભક્તો એ જીવ દીધા પણ પાલખી ને આંચ ના આવી ઇતિહાસ માં નામ અમર થઈ ગયેલું લડતા રહ્યા છેવટે જયારે જાફરે શિવલિંગ ખંડિત કરવા ઘા માર્યો ને શિવલિંગ માંથી ભમરાનું મોટું જૂન નીકળ્યું અડધું સૈન્ય ત્યાં જ ખતમ થઈ ગયું અને અડધું ત્યાંથી ભાગી ગયું ઈ વીર શિવ ભક્ત ના પરાક્રમ ને માન આપવા માટે આ મંદિર નું નામ પડ્યું